સંવત સત્તરસો ને સત્યોતેરમાં ભાદરવા સુદ ચોથના, એટલે કે ભાદરવો મહિનો એટલે કે વરસાદ તો આવે, સુખપાલમાં પ્રદેશમાં પધારી રહ્યા છે. શ્રી જમનેશ પ્રભુજી સુખપાલમાં બિરાજી રહ્યા હતા અને સુખપાલ ઉચકનારા વૈષ્ણવો ઓઝત નદીનો પ્રચંડ પ્રવાહ જોઈને અટકી ગયા. એટલે કે વરસાદ બહુ હોય એટલે ઓજતમાં પૂર આવ્યું છે. આટલો બધો પૂર જોઈને બધા અટકી ગયા. સુખપાલ ઉચકે ઉચકવાવાળા વૈષ્ણવો, સુખપાલની અંદર મહારાજ બિરાજે છે, પણ જે ઉચકી છે સુખપાલ એ વૈષ્ણવો ઊભા રહી ગયા. ત્યારે આપશ્રીએ કહ્યું, કેમ કેમ થંભી ગયા, આગળ ચાલો. ત્યારે સેવકોએ કહ્યું, મહારાજ, ઓજતમાં પ્રચંડ પૂર આવ્યું છે, સામે પાર જઈ શકાય તેમ નથી. એટલે કે મહારાજ બિરાજે છે સુખપાલમાં, વૈષ્ણવના હાથમાં સુખપાલ છે, પણ આગળ કેમ જવું વૈષ્ણવને વિચાર આવે છે. ભલે મહારાજ બિરાજે છે, હવે આગળ ઠાકોરજી લીલા કરવાના છે. એ વાત સેવકની સાંભળીને આપશ્રીએ હરિદાસને કહ્યું, હરિદાસ જુઓ પ્રવાહ કેવો વહે છે. એટલે હવે હરિદાસ નામના ભગવતી ત્યાં બિરાજે છે ને કહે છે કે પ્રવાહ જુઓ તો બહુ પૂર પૂર છે, કેવું છે, જરાક નજર કરો એમ. આપશ્રીને આજ્ઞા થતા આપશ્રીની આજ્ઞા થતાં હરિદાસ મહારાજને પ્રણામ કરીને ચાલ્યા અને તુરત જ પાછા આવીને કહ્યું, મહારાજ, પ્રવાહ અતિશય વહી રહ્યો છે, સામે પાર જઈ શકાય તેમ નથી. એટલે જળ જળ બહુ વહે છે, સામે પાર થઈ શકાય એમ નથી. કેમ કે જીવ છીએ ને, જીવ તો હું જીવના મગજમાં તો શું ચાલે, એવું જ ચાલે ને કે આ પૂરમાં થોડું આપણે પગ મુકાય, અને એમાંય સુખપાલ ઉપાડીને કેવી રીતે જવું, બે જણ આમ ને બે જણ આમ કેવી રીતે? એટલે ના પાડી કે ભાઈ આમાં નથી જવાય એમ જે જે. એટલે કે છે કે પાર થઈ શકાય તેમ નથી. આ વાત સાંભળીને વૈષ્ણવના મનમાં સંકોચ થયો કે આમાં આગળ વધવું નકામું છે. હવે જીવ બુદ્ધિ અહીંયા કામ કરે ને કે આમાં આગળ કેમ વધવું. સેવકજનોના મનની વિમાસણ સમજીને આશ્રી સુખપાલ નીચે ઉતરીને ઓજત નદી તરફ પધાર્યા. હવે જો મહારાજે પરિશ્રમ લીધો નીચે ઉતરવાનો અને નદી તરફ જાય છે. ઓજતના જલને આપશ્રીના ચરણનો સ્પર્શ થતા ઓજતનો પ્રચંડ પ્રવાહ સ્થિર થઈ ગયો. હવે વિચારો કેટલી બધી ખળખળ નદી વહેતી હોય, આમે પાર ન થઈ જતું હોય, એને ખાલી ઠાકોરજીના ચરણ સ્પર્શ કર્યા. મહારાજનો ચરણ સ્પર્શ થતા ઓજતનો પ્રવાહ સ્થિર થઈ ગયો, એટલે જળ જ ઊભું રહી ગયું, થંભી ગયું. આ પ્રતાપબળ જોતા સેવક સેવકજનો નિર્ભય થઈ ગયા અને સુખપાલ ઉચકીને સામે પાર ચાલ્યા. એટલે કે આ ઠાકોરજી કોના માટે? ઉચકવાવાળાનું સુખ જોયું ને કે તમે શાંતિથી ચાલી શકો. બાકી તો જો એમ પોતે નીચે પધાર્યા પરિશ્રમ લઈને, થોડા આગળ ચાલ્યા, આટલો બધો પ્રવાહમાં ચરણ અડાડ્યા, આટલો શ્રમ ન લઈને ઠાકોરજી એમ કે કે હું કહું છું તમે ચાલો, કાંઈ વાંધો નથી. પણ એવો શ્રમ ઠાકોરજીએ કોના માટે લીધું કે આવા બધા જળમાં તમારે મનમાં જે તમને એ છે, ચિંતા થાય છે કે કેમ આગળ જવું, એટલે પેલા જળને જ થંભાવી દીધું. જળ થંભી ગયું એટલે આરામથી તમે જઈ શકો. પણ જો ઠાકોરજીએ પરિશ્રમ લીધો અને પછી ઓલાને વિશ્વાસ આવ્યો વૈષ્ણવોને કે હા હવે જઈ શકાય એમ છે. પણ જો ચાલુ નદીએ પણ કહે કે તમે ચાલવા માંડો તો જઈ જ શકાત. ઠાકોરજી કહે તો એ જઈ જ શકાય, ભલે ગમે એટલું પૂર થતું હોય. પણ નહીં, ઠાકોરજીએ પરિશ્રમ લીધો. પેલા વૈષ્ણવે જોયું કે જળ ઊભું રહી ગયું, પછી વૈષ્ણવોના સુખ માટે ઠાકોરજીએ પરિશ્રમ લઈને જળ ઊભું રાખી દીધું. ઓજતના તો જલ અતંગ તાગ્યા પ્રવાહ રહ્યો છે થીજી રે. આશ્રીએ પોતાના જનનું હિત કરવા સહેજમાં લીલા ચરિત્ર દેખાડીને નિજ જનના ભાવનું પોષણ કર્યું. એટલે ઠાકોરજીએ પરિશ્રમ લઈને સહેજમાં જ લીલા દેખાડી દીધી. આવા લીલા ચરિત્રનું શ્રવણ કરીને સલીલજનો તેની દ્રઢતા જરા વારમાં ડગી જાય છે. સલીલજનો જેની દ્રઢતા જરા વારમાં ડગી જાય છે તેવા જીવોને પણ પ્રભુના સ્વરૂપમાં દ્રઢતા ઉપજે છે અને માર્ગમાં સ્થિર થઈને દ્રઢતાપૂર્વક રહે છે. એ ઠાકોરજી આવો આવા લીલા કરે ત્યારે સ્વરૂપ નિષ્ઠા થાય. જેને સ્વરૂપ નિષ્ઠા હજી નથી થઈ, હજી મહારાજ જમનેશ પર એટલો બધો ભર નથી ઉપજતો, એવાને સલીલ જન કીધા છે. જેને દ્રઢતા નથી, ડગી જાય છે દ્રઢતા, એવા જનોએ આવા ઠાકોરજીનો જ્યારે લીલા ચરિત્ર કર્યું, મહારાજ પોતે પરિશ્રમ લઈને નીચે ઉતર્યા. આ આ લીલા ચરિત્રથી દ્રઢતા વધે, તેવા જીવોને પણ પ્રભુના સ્વરૂપમાં દ્રઢતા ઉપજે છે અને માર્ગમાં સ્થિર થઈને દ્રઢતાપૂર્વક રહે છે. એવા શ્રી જમનેશના ચરિત્રને કોણ પાર પામી શકે? આપ શ્રી નાગડી થઈને બગડું પધાર્યા. એટલે હવે ઓજતનું પાર, ઓજતનું જલ પાર કરીને બગડું પધારે છે.